જૂના ભરૂચમાં પ્રચાર અર્થે આવનાર ઉમેદવારોને બૂટ ચપ્પલનો હાર પહેરાવાશે ના બેનરો લાગતા કેટલાક લોકોને તકલીફો પડતા બેનરો દૂર કરવા જતા બંને વચ્ચે ભારે તૂતુ મેમે થતા ટ્રાફિક જામ થઈ ગયો હતો. જૂના ભરૂચના રહીશ નિખિલ શાહે પોતાના વિસ્તારોમાં વિકાસના કામો ન થતા હોવાના આક્ષેપ સાથે કોઈ પણ ઉમેદવારે જૂના ભરૂચમાં પ્રચાર અર્થે ન આવવું, નહીતર બૂટ ચપ્પલનો હાર પહેરાવાશેના બેનરો લગાવતા નિખિલ શાહને સ્થાનિક રહીશોનું સારું સમર્થન મળ્યું હતું. પરંતુ જૂના ભરૂચના રહીશ ધવલ કનોજિયાએ નિખિલ શાહે લગાવેલા બેનર મુદ્દે વિરોધ વ્યક્ત કરી બેનરો દૂર કરવાનો પ્રયાસ કરતા બંને વચ્ચે ભારે તૂતુ મેમે થતા વાતાવરણ ગરમાયું હતું. જૂના ભરૂચના લોકો સાંકડા માર્ગને લઈ વારંવાર ટ્રાફિક જામનું ન્યુસન્સ સહન કરી રહ્યા છે, ખુલ્લી ગટરોથી પરેશાન થઈ રહ્યા છે. ઉબડખાબડ માર્ગથી પરેશાન હોવાથી નિખિલ શાહે જૂના ભરૂચમાં બેનર લગાવ્યા હોવાનું જણાવ્યું હતું.
આચારસંહિતાને લાગુ પડેલી હોય અને ચૂંટણી બહિષ્કારના બોર્ડ જે જૂના ભરૂચની જે સમસ્યાઓ છે તેને સંદર્ભે એક જાહેર માર્ગ પર એક બોર્ડ મારેલું ચૂંટણી બહિષ્કારનું, ભાજપનો કે કોંગ્રેસનો જે બી ઉમેદવાર આવે કામ નહીં કરે તો એનો વિરોધ થશે, એનો જૂના ચપ્પલથી હાર પહેરાવવામાં આવશે. આ બેનરને લઈ ભારતીય જનતા પાર્ટીના વોર્ડ નંબર 11ના સ્થાનિક કોર્પોરેટર અને એમના કાર્યકરોએ આ બે બોર્ડ એમની જે કામ નથી થયું અને પ્રજામાં હાવ કરવા માટે બેનર એ લોકોએ ફાડેલું છે, તો ફાડવા જતાં અમે બેનરને રોક્યું કે બેનર ફાડો છો શું કામ? તમે કામ કર્યા તો તમે કામ કરેલાનું બેનર મૂકો ને, અમને કઈ વાંધો છે? પણ જે રીતે કહેવાય ગુંડાગીરી કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ જે બેનર ફાડીને અમારી પર જે હુમલો કર્યો એ ખરેખર નિંદનીય બાબત છે. અગાઉ 2 દિવસ પહેલા જે પ્રજાના હિતમાં બેનરો મારેલા છે, જૂના ભરૂચ કોઈ વ્યક્તિગત કોઈનું નથી, અમે પણ જૂના ભરૂચના રહેવાસી છે. મારે ભારતીય જનતા પાર્ટીને કહેવાનું છે કે આજ દિન સુધી તમે જે રીતે કામો ચલવા છે તમારી સામે બોલવાવાળું કોઈ નહોતું, આજે તમારી સામે મજબૂત વિપક્ષ ઉભેલું છે. તમારી જે નાકામીઓ છે તે હવે તમને પ્રજા ગણાવશે અને આગામી દિવસોમાં જૂના ભરૂચમાં ઠેર ઠેર વિસ્તાર વાઇઝ જૂના ભરૂચને સંબોધીને જ બેનર મારવામાં આવશે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ તાકાત હોય તો એને રોકી બતાવે.
તો ધવલ કનોજિયાએ પણ નિખિલ શાહ કોંગ્રેસનો હોવાથી બેનર લગાવ્યા હોવાના આક્ષેપ કર્યા હતા. પરંતુ જૂના ભરૂચમાં વિકાસ નથી થતો તે તો નક્કી જ છે, ત્યારે જૂના ભરૂચમાં વિકાસ થાય તે જરૂરી છે.
આજ રોજ 2-3 દિવસ પહેલા જૂના ભરૂચની અંદર એક જૂના ભરૂચને સંબોધીને એક બેનર મારવામાં આવ્યું હતું. સ્થાનિક નિખિલ શાહ કરીને જે છોકરો છે એણે જે વ્યક્તિગત વિરોધ છે અને કોંગ્રેસની અંદર એક હોદ્દેદાર વ્યક્તિ છે એણે પોતાના નામથી નહીં પણ જૂના ભરૂચને સંબોધીને એક બેનર મારેલું હતું અને પ્રાઇવેટ ચેનલના ઇન્ટરવ્યૂની અંદર ભરૂચ ભાજપમાંથી જેને ટિકિટ મળશે એને જૂતાનો હાર પહેરવામાં આવશે એવા શબ્દોનો ઉપયોગ કરેલો. એને અમે સખત શબ્દોમાં જૂના ભરૂચના રહીશો વખોડીએ છીએ. જૂના ભરૂચની અંદર કામ થયા નથી, પણ એને રજૂઆત કરવાની પણ એક પદ્ધતિ હોય છે, ભાષા પર કાબુ રાખવો પડતો હોય છે. હાલ ગટરના કામ ચાલે છે, પાણીના કામ થયા છે, રસ્તા થોડા ખરાબ છે, પણ એની રજૂઆત આપણે પ્રમુખથી લઈને પક્ષની અંદર એક વ્યવસ્થિત ભાષામાં કરવી જોઈએ. પણ એણે જે ભાષાનો ઉપયોગ કર્યો હતો ત્યાં પણ અમને વાંધો છે. અને એ કોંગ્રેસનો કાર્યકર્તા છે ને ભાજપને જૂતાનો હાર પહેરાવવાના, એણે એવું કીધું હોત કે જે કામ નથી કરતા, જે કાઉન્સિલરો પણ છે કે જે બીજા નથી કરતા ત્યાં જઈને રજૂઆત કરે ને, એને રજૂઆત કરવાની એક પદ્ધતિ હોય છે. ત્યાં રજૂઆતમાં કામ ન થાય, સરકારી તંત્ર છે ત્યાં જઈને રજૂઆત કરવી જોઈએ. આ રીતે એણે જે પ્રાઇવેટ ચેનલ પર ઇન્ટરવ્યુ આપ્યો છે અને જે રીતનું વાત કરી છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. લોકતંત્રમાં દરેકને પોતાની વાત મૂકવાનો અધિકાર છે, પણ પોતાના નામથી કે જે પદ પર હોય, જે પક્ષમાં હોય એ પક્ષના નામથી.